અને એમના પ્રશંસનીય કાર્યને હું બિરદાવું છું મુખ્ય વાત એ છે કે બ્રિટિશ વખતથી જૂના જૂના કાયદાઓ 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 હતા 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 જે ખૂબ અને ભારતના નાગરિકોના મૂળભૂત વિરુદ્ધના નવા દ્વારા ભારતના નાગરિકોને ન્યાય મળે કારણ કે અગાઉનો જે કાયદો હતો એ પીનલ કોડ હતો પીનલ કોડ એટલે સજા કરવા માટેનો કાયદો જ્યારે નવો કાયદો બન્યો છે એ ભારતીય ન્યાય સંહિતાના સ્વરૂપે આવ્યો છે એનો મતલબ કે લોકોને ન્યાય મળે એ માટેનો આ કાયદો છે તો આ પ્રકારના કાયદાના માધ્યમથી જે કોઈ નવી નવી પ્રોવિઝન આમાં મૂકવામાં આવી છે એ પ્રોવિઝનો પ્રજા લક્ષી છે પણ પ્રજાને એનો ફાયદો થશે થશે કે એમને એમને ખબર પડશે તો જાણ કરવા માટે લોક જાગૃતિ કેળવવા માટેનો આજે જે પ્રયત્ન છે એ કરવામાં આવે છે તે માટે હું ખાસ ગળિયા સાહેબ ને એના એસપી સાહેબ ને ખુબ શુભેચ્છાઓ પાઠવું છું આ પ્રકારના કાર્યક્રમો દરેક જિલ્લામાં થાય રાજ્યમાં થાય અને દેશમાં પણ થાય

ડેપ્યુટી ડિરેક્ટર પ્રોસિક્યુશન રાકેશ રાવ સાહેબ ખેડા જિલ્લાના મુખ્ય સરકારી વકીલ શ્રી ધવલ ભારત સાહેબ અન્ય સરકારી વકીલ મિત્રો શ્રીજભાઈ બ્રહ્મભટ્ટજી અને ખેડા જિલ્લા નડિયાદના બસો થી ત્રણસો પ્રતિષ્ઠિત નાગરિકો હાજર રહેલા આની અંદર નવા કાયદાની અંદર શું શું પ્રાવધાન થયેલા છે એની દરેક ઝીણી ઝીણી બાબતો લોકોને સમજ કરવામાં આવેલી છે ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતના નવા કાયદાઓની અંદર થશે પોલીસ અને કોર્ટની પ્રોસીજરની અંદર શું ફર્ક થયેલા છે કે જેથી કરીને લોકોને વધારે મદદરૂપ થઈ શકે આ તમામ બાબતોની લોકોને સમજ કરવામાં આવેલી છે અને સાંપ્રત સમયની અંદર ખાસ ચેન્જીસ થયેલા છે દાખલા તરીકે મહિલા અને બાળકોને લગતા ઓર્ગેનાઇઝ ક્રાઇમને લગતા આ તમામ સમજ જાગૃત નાગરિકોને કરવામાં આવેલી છે અને એમને ખાસ એ પણ સમજ કરવામાં આવેલી છે કે આ અવેરનેસ પ્રોગ્રામ જે છે એ મર્યાદિત ન રહેતા એમની સોસાયટીમાં એમના સગાવાલા એમના મિત્રો જેને જેને એ લોકો મળે ત્યાં આ નવા કાયદા બાબતની વાત કરે તો જેથી કરી અને વધુમાં વધુ જાગૃત નાગરિકો થાય અને વધુમાં વધુ લોકોને લાભ મળે આભાર થેન્ક યુ